હા, ટ્રેનમાં અમારે તો આ રોજની મુસાફરી બધું આ રહ્યું. તે ટ્રેનમાં એક દી એક ભાઈ બેઠા હતા ને, તે બાજુમાં સીટ ખાલી, ત્યાં એક સાધુ આવીને બેઠા. તે ટ્રેન હજી ચાલુ નહોતી થઈ, હજી વિસલ બિસલ મારતા હતા ને એવું કરતા હતા, ત્યાં એને પેક પડ્યો. સાધુ બાજુમાં બેઠા છે ને ઓલો પેક મારે બેઠો બેઠો. તે થોડીક ટ્રેન હજી આમ હાલતી થઈ, તે બીજો પેક માર્યો, ત્યાંથી ધોમ થઈ ગયો. ત્રીજો પેક પહેર્યો ને પછી બાપુને સલાહ કરી કે તમે લગાવો. હા ને બાપુનો મગજ ગયો, એ રાસ્તા તુજે નરક મેં લે જાએગા, હિન્દીમાં બોલ્યા. હે, ત્યાં તો કૂદકો માર્યો, ઉતરી ગયો અને સ્ટેશન ઉપર જઈને બાયતો, એ કે મારે મુંબઈ જવું છે ને આ નરકની ગાડીમાં ક્યાં બેહાઈ જાય. હવે એને ખબર નથી કે બાપુ શું કહેવા માગે, તું શું કહેવા માગે.